ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા આજે વધુ બે બાકીદારોની મિલકતોને સીલ મારવામાં આવ્યા હતા. નાગરિક સહકારી બેંક દ્વારા બાકી રકમની વસૂલાત માટે કડક કાર્યવાહી શરૂ કરી છે અને આજે બે મિલકતોને સીલ માર્યા હતા. એટલું જ બાકી રકમ બેંકમાં જમા નહીં કરાવતા 74 જેટલી મિલકતોને જપ્ત કરી જાહેર હરરાજી મારફતે વેચાણ માટેની કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું બેંકના સૂત્રોએ જણાવ્યું હતું.
હું મારા મહેમાન લઈને જાઉં ને સીધો.
રાખ, પાછળ હાથ રાખ, પાછળ હાથ, પાછળ હાથ રાખ, ટેકો તો. ઊંચું ઊંચું ઊંચું.
હેલો જોશીભાઈ.
એને આખી ત્યાંથી આમ છે ને, હા, એમ એમ નહીં.
છે એટલે 4.25 લાખ રૂપિયા છે ને, ચલો સોમવારે પેમેન્ટ.
આજરોજ ભાવનગર નાગરિક સહકારી બેંકના બાકીદારો એવા શ્રી ભરત સોમજી ચૌહાણનું જે 60 ફળી અને કરચલિયાપરામાં આવેલી મિલકત હતી, એમાં ઘણી રકમ ચડી જતા અમે આજે એને સીલ મારવાની કાર્યવાહી કરી છે અને તેનો એક પાર્ટમાં અમે સીલ મારી દીધું છે. ઉપરાંત આજે એક બીજું છે, વિપુભાઈ બાલાજી વણઝારાની ભરતનગર LIG 468 નંબરની જે મિલકત હતી, એમાં પણ ઘણા રકમ ચડત હોય, એમાં કોઈ પાર્ટી પૈસા ભરતી ન હોય. અમે આજરોજ આ બંને મિલકતોનું સીલ મારી અને બેંકની તરફેણમાં જપ્ત કરી લીધેલ છે.